શિવાની એમનેમ નહીં થોઈ રહેતી.
તમને તેમ લાગતું છે ને મમ્મીને આરામ કરો એમ.
શિવાની નારું હાય.
હાથમાં મુકાતી નથી તો એ તરત જ નીંદર જ ના થાય ને ઉઠી જ જાય તરત જ તે.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને ઘરે તો શિરામણ એવું બધું હાલતું હોય અને અત્યારે એકદમ મસ્ત હવાર પડી ગયું છે, એટલે આપણે અત્યારે પક્ષીઓને સણ નાખવા આવતા રહ્યા છીએ. પક્ષીઓને સણ નાખીને આજના દિવસની આપણે કાંઈક શરૂઆત કરવી. એટલે પક્ષીઓ માટે જો હું સણ લેતા આવીશું. અત્યારે આમ કહેવાય પક્ષીઓ હોય અત્યારે જો કેવો મસ્ત મસ્ત અવાજ સંભળાતો હોય, બધા જાત જાતના પક્ષીઓ બધા મેળા હોય, બોલવા આવે સવાર સવારમાં. આ પીપરના ઝાડવા નીચે જ હોય. એટલે સણ તો આપણે જો અહીંયા જ નાખવાની છે. આ ચીપરું હોય ને અહીંયા સણ નાખી દેવી. અત્યારમાં જો બધા કેવા મસ્ત અલગ અલગ પક્ષી બોલતા હોય અત્યારમાં. એટલામાં જ આપણે સણ નાખી દઈશું. બધા પક્ષીઓ અહીંયા જ તે અત્યારે સણ ખાવાની એમ આવતા હોય. અત્યારે જો હવે પીપર છે એમ બધા પક્ષીઓ અલગ અલગ બોલવા મળ્યા, તમને અવાજે પણ સંભળાતો હશે. અને હજી કાંઈ સુરજ દાદા ઉગ્યા નથી એટલે કાંઈ તડકો નીકળ્યો નથી અને આમ ઝાકળ જેવું ને એવું બધું કાંઈક વાતાવરણ છે આજનું તો. હજી તો સુરજ દાદા ઉગ્યા નથી. ધીમે ધીમે સકલિયું ઉતરવા હોતર મળ્યું સણવા. જો હજી તો આપણે આવીને સેવી કા કેટલી આવી ગઈ સકલિયું. પણ અવાજ આવે ને એટલે બિચારી બધી ઝાડવામાં પાછી જતી રહે ને એમ કે ઓરી ઓરી આવતી રહે. જો આ છેલ્લી ડાળખી છે ને, આ ડાળખીમાં કેટલી દેખાતી છે જો પાંદડા લે જો. પેલા ધીમે ધીમે એટલી ડાળખીઓમાં આવે, પછી નીચે આવતી રહે. જરામાં બધે દેખાય છે જો કેટલી બેઠી છે સકલિયું. ધીમે ધીમે કરતા ત્યારે નીચે ઉતરે આમાં સણવા. એમાં હોતર નહીંતર આવી ગયું. જો કેવી સણવા મળી, પછી ઉડી જાય છે. અંકિતા બેન તો આજ ઘરમાં માથું વળવા મળ્યા
શિવાની રોવે તો સંભળાય.
એટલે
બહાર સંભળાય નહીં રોવે તો.
રામ રામ ને સીતારામ.
રામ રામ સીતા.
અંકિતા બેન છે ને શિવાની કાલ ઉઠી ગઈ હતી ને પછી હું વહી ગઈ હતી ફરજે, એટલે ભેંસ દોરાવાની એમ બાને તો પછી કર્યો તો કરજો. એટલે આજ અંકિતા બેનને ખબર રહે ને બાર પાછું સંભળાય નહીં, બે દરવાજો બંધ હોય ને તો. અને શિવાની બેન હોતા છે તો અને મારો દીકડો હોતો છે તો. રામ રામ ને સીતારામ. નીંદરમાં જો ઓઢાડ દો ઓઢાડ દો એટલે પાછી ઘડીક વાર હુઈ રહે તો થોડું ઘણું કામ કરવા દે, નકર હમણાં તરત જ ઉઠી જશે. એટલે અંકિતાબેન આજે અહીંયા જ બેઠા એમ ને અવાજ આવે તો ખબર રહે એમ ને. અંકિતાબેનને જો હવે નિશાળે જવાનું હોય એટલે ચોટલો ને ઓલે એ સારું, તમારે એક જ ચોટલો લેવાનો છે તો સારું નહીં, નકર તો બે લેવાના હોય. એટલે ગૂંથી નાખે જો ઉતાવળમાં ને ઉતાવળમાં. અને આમે તે બહાર બહુ ઠંડી છે, એ સારું તમે અંદર બેઠા, રાત ઠરી જાત તમારા.
વાટકા લઈ લેવી. હવે બેહું છે શિરાવા. મસ્ત ને બા તો બે જો શિરાવે છે. મસ્ત ને બાને બે ને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
રામ રામ ને સીતારામ થઈ. મસ્ત ભાઈ તો અમારે જો મસ્ત તૈયાર થઈ ગયો છે સાંડલો બાંડલો કરીને, નહીં?
હા.
યુનિફોર્મ પહેરીને
હાલો શિરાવા બધા એમ કે ને હવે.
હાલો બધા શીરાવા.
શિરાવા આવી જાય તે બધા એ.
હા,
ને ગરમા ગરમ ચા પાછો બનતો હોય એવું લાગે છે હોતન. પાછો મૂક્યો ચા મસ્ત ગરમા ગરમ જ છે.
ગરમા ગરમ જ છે. હા,
અને બાને તો પેલા તો મરસા જ હોય નહીં બા?
મરસા હો.
પેલા તો મરસા જ ખાવાના. તારે મસ્ત
મારે પેલા સાધુ પછી કાંઈ નહીં, બસ રમાવી.
પછી કાંઈ નહીં, પછી રમવા આવી જવાનું. યુનિફોર્મ પહેરી લીધો છે. આપણે વાટકા લઈને આવતા રહીએ. આપણે ગરમા ગરમ છાશ ખાવાનો છે મસ્ત ભેગા ભેગા, પણ આપણે મરસા નથી ખાવાના, સા ને રોટલી ખાવાનું છે નહીં.
તમારે હાટુ ઊનો બીજો મૂક્યો.
મારા હાટું થઈને જ મૂક્યો છે એમ છે તો એમ કે ને તમારા હાટું જ મૂક્યો છે એમ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આપણે મકાનનું કામ તો રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. હવે ધીમે ધીમે શેણે જાય અને આપણે તો શિવાની બેનને હિસકો હાંકવાનો જોઈએ, એના મમ્મીના બેનને આરામ હોય, શિવાનીને હિસકો હાંક્યા. હાય શિવાની એમને નહીં થોઈ રહેતી
તમને તેમ લાગતું છે ને મમ્મીને આરામ કરો એમ.
થાય શિવાની નારો હાય.
શિવાની દોરી હાથમાં મુકાતી નથી તો એ તરત જ નીંદર જ ના થાય ને ઉઠી જ જાય તરત જ તે.
રામ રામ ને સીતારામ એ શિવાની.
આ ઈસકો ચાલુ છે, હમણાં ઈસકો બંધ કરે છે એટલે તરત ફેંકડો તાણશે, એ શરૂ કરશે. હજી હુરાઈ હોય ને ઘોડિયામાં તોય આપણે એમ થાય કે આટલી જ વાર નીંદર કરતી હશે શિવાની, હજી તમે હુરાઈ હાલો એમ કીધું, હવે આપણે હુઈ જશે શિવાની. કા શિવાની ફેંકડો તાણે દોરી તો હાથમાં જ રાખવાની.
એટલે શિવાની છે ને પહેલેથી આમ એવાય કરી નાખ્યું હોય કે હિસકો હાકે તો જ એનું હોવાનું, પછી એમ જ કરે તો.
હવે મેં એક એક કરી છે ભાઈ, બધા એ કરી નાખી હોય
પણ જ્યારે આમ કેમ કે આ હિસકો હાકે હાક જ કરે એટલે પછી હવે હિસકા વગર જરાય ન રહે અને હિસકો હાંકવો જ પડે. ગમે ના ક્યાંક બહાર જવું હોય ને તોય તે હિસકો હાકો તો જ શિવાની રહેવાનું.
તો.
હા શિવાની
હવે શિવાનીને પણ જો આપણે એમ થાય કે હુવે ત્યારે આપણે હિસકો બંધ કરવી ને તે આપણે એમ થાય હાલો હુઈ ગયા દોરી મૂકી દો, કાંથી જાગી જાય તો શું કરવું? હિસકો પછી પરાઈને ચાલુ રાખવો પડે છે.
અત્યારે મૂક દે હિસકો, જાગે શક ને કે હોઈ ગઈ છે
તો જોવું તમારે તો થોડીક વાર વાટ જોવી પડે, હિસકો બંધ થવા દો હાથે કરીને પછી બંધ કરી દો,
કે હમણાં તરત હાલશે. સમજો
જોવા દો. અને પાછું એના મોઢું કરે હાલતું હોય દાંત કાઢવા પડી.
સમજો દાંત કાઢે દાંત, કુણા કુણા, ઓહો એ આમ તો આંખ્યું ખોલે.
એ તો નીંદરમાં હોય, ખબર પડી જાય એમ તરત જ હિસકો બંધ થઈ ગયો છે એવું.
આપણને એમ થાય શિવાની બેન હોતા છે, ખાતા માચું ખોલીને જોઈ લીધું કોઈ. આપણે કાલે સાંજે કરું તો ટીપણું માથે ચડાવી દીધું અને નિશ્ચલ દીવાલ આવે એમ જ ઉપર મૂક્યું હતું. કેમ કે પછી આ સિમેન્ટનો ને એવો બધો માલ બનાવવાનો થાય તો પાણી હારવામાં ને એમાં બધી સારું રહે. અને આપણે જે હોલ રહ્યો એમાં અને બે મકાનમાં પછીનું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ. ચાર ચાર બેલા સડે એટલે ચાર ચાર બેલા સડાવી જાય અને આપણે આમાં હોલમાં બે ઉપર જાળિયા મુકાયા અને ઓલામાં હોય જાય. અને હવે જે નીચે માલ પડ્યો હોય બધો ભેગો કરીને પછી હવે હોલ પાછા કરી દઈશું. થોડું ઘણું પાણી પાઈ દેવી. આખું બેલું હોય જાય ને તો પછી પાણી પીવાની ઉપાય નહીં.
ના હરકે મારી પાલે કોઈ દન નહીં હરકે.
આજ તો અહીંયા સિમેન્ટનો સટો મારવાનો થાય એટલે હવે મરસાબા તમારે હવે ભરી લેવા પડશે.
હા, કરી લેવા પડશે.
ભારે હુકવણીને હરખું આવી ગયું હતું ને.
કારણ કે અહીંયા કને માલ કરવા જોઈએ.
થાય હવે તો ઓલપાનું થઈ જાય એટલે કાલ તો પછી આ બાજુથી ઉપાડશે.
હા,
એટલે હવે અહીંયા સટો મારશે. હવે મરસા લઈ લો અને આ પતરાય હવે ઉગાડવા પડશે કાલ.
મરચાં લઈ લો. હા
આજનો હજી રેવા દેવી આમનો, પછી કાલે ઉગાડવાનું થશે.
હા, કાલે લઈ લો.
મરસા ભારે થઈ ગયા હો બા. અને પછી હું ચટણી બનાવવાની?
કઈ અમુક કાળા પડી જાય છે. હા,
અમુક હોય બગડી જતા હોય એમ થતું હોય. એવા કેમ થઈ જતા હોય?
હા, ઝાકળ બહુ આવે.
હા, ઝાકળવાળા થાય એટલે એવા થઈ જાય. ઓલું મરચું તો હાવ કેવું થઈ ગયું.
હા, એ નાખી દેવાના.
હા, એ નાખી દેવાનું.
આવા થોડા શું હાસવા.
એવા શું હાસવા.
ગુરુ છે અમારા, હા, શિવાની ના અમારા ને બા
હા,
ગુરુ છે અમારા. અમારા ગુરુ આવ્યા છે અમારા ઘરે અને શિવાનીને જો તારે રમાડે છે. શિવાનીને કે લાવો બાર, શિવાનીને કે રમાડવી કે શિવાનીને હજી ગાડો નથી ઠેરાતો.
હજી ઠેરાય 6 મહિનાની થાય તે ગાડો ઠેરાય બેટા.
હા હા, 6 મહિનાની થાય ત્યારે.
6 મહિનાની થાય દીકરો ત્યારે હવે બેના.
દીકાના આશીર્વાદ દેવા આવ્યા છે ની.
હા,
ગીતાબેન બિસ્કિટ લાવ્યા કે તમે લાવ્યા?
કોણ લાવ્યું છે કે?
બે મેડાસ બિસ્કિટ ખાવા શિવાની હિસકાવતા હિસકાવતા જો.
અંકિતા, કોણ નીકળી લાવ્યું?
મારો ભાઈ.
સમજાઈ ગયું.
તમે લાવ્યા છો?
મારા હાથ લાયા.
તમારે હાટ લાવ્યા?
તારે સારું નથી લાગ્યું.
બે ભાઈ બંધ હતું.
ઓહો હો, બે બેડા જો ને બિસ્કિટ ખાવા મને લોસ આવે છે, ખાવાના નહીં હોય મારે એમ કરે છે.
હાલો, ખાવું છે?
હું બેહીને હારે ખાવાની જ છું, નાસ્તો કરવાની જ છું. હારો હોય કાં તો બે ભાઈ બોન એકલા એકલા ખાય છે.
મેં કે ઘડીક ઊભી રહે ને કે આપણે ઉપાડી દઈએ.
આટલા તો દીધા આમ જો તો આખું ખાલી કરી ગયા, આમાં છે કે નહીં?
અંકિતા,
તે મેં કીધું આ એક બિસ્કિટ દઈ દીધું, ત્રણ તો એમાં દેખાય છે. મેં કીધું બે ભાઈ બંધ થઈને ઉપાડી ગયા ખૂબ
ના ના, હા રહ્યું એક હતું.
છે તો વાંધો નહીં.
શું કામકાજ હાલે વંશભાઈ તારે? બુઠા બુઠા લેવાનું શું કામકાજ હાલે? હે, કેમ થોડા થોડા કાંઈક બોલ તો ખરા.
ઓસરી બનાવવા.
ઓસરી બનાવવા? ક્યાં ઓસરી બનાવી છે? હે, અમારા તું તો આપણા મોટા મકાનની હારો હાર કામ પૂરું કરવાનું છો. ઓહો, એવી ઓસરી હોય?
અમારો વસ જો રમાઈ
દોડા દોડ રમે.
દી આથમી ગયો છે ને તો ધૂળ ધમાહો થઈ ગયો છે રમવામાં. આમ જો ને એના પગ ને
બસ ટાઢના પગે ફાટી જાય.
શિયાળામાં ગયો આમ ઉઘડશે એવા થઈ ગયા સમજો ને.
હા,
એના તારા પગ તું જો પેલા આમ જો
એ તો પાવડર લગાડ્યો, પાવડર.
કપડા ને ઓળખાય એવો નથી રહ્યો એમાં રમીને ધૂળમાં તો રેતીમાં.
અને આપણે તો બે આથમી ગયો એવા ટાણે ફરજે આવવાનું ટાણું મળ્યું, તો આટો મારવા આજ તો આવી નહીં, બપોર પહેલા આવી હતી પણ ત્યારે તો એટલું
હા પણ લે જોઈ લે, આ બધું સણાઈ ગયું અહીં પછી.
બધું પણ એટલે તો કહું છું, અત્યારે જોઉં તો શું, હું ક્યાં બપોર પહેલા ઠેઠ એકવાર આટો મારવા આવી હતી, બપોર પછીનું બધું કેટલું સણાણું કાંઈ આવી નથી આટો મારવા. અને તમે તો અખંડ ફરજે ને ફરજે તો
હા ના ના જોયું હો આપણે.
હવે અત્યારે દીએ આથમી જશે ને અત્યારે મને આવવાનું ટાણું મળ્યું તો મેં કીધું હું એકાદ આટો મારતી આવું, કાં તો અહીંયા બેઠા છે નહીં.
હું ક્યારનો આ વાંસ રમે છે જોઉં છું.
હોશને જોતા હતા
એને હમણાં કેવું કર્યું ખબર છે? એનું ઓલું છે ઘર બનાવ્યું ને, ઘરે થાળી લઈને આવ્યો, શાક લઈને આવ્યો ને બધું એમાં બેસીને પછી એને ખાધું.
કે હું મારા ઘરે મારે જમવાનું એમ.
હા
મસાઈ નોખું મકાન બનાવ્યું છે ને એટલે એમ કે મારે અહીં રહેવાનું ને જમવાનું ને બધું અહીંયા, અને બસ આપણા ઘરે પણ વાળું પાણી ને એવું બધું હાલતું હોય છે હવે નહીં.
હમ વંશત વાળું પાણી કરી લીધા, હવે આપણે નહીં વાળું પાણી કરવા હોય.
તો હવે વાળું પાણી ઘરે જઈને કરશું. અને બસ હવે આજનો દિવસ કાંઈક આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં.
નવા વ્લોગ સાથે.
તો બાય બાય.
Bye bye. મેં આ ખૂટવાડો આમ થોડો ખટવાડો કરું.
ના ના, હું મારે એકલા થઈને ગોટી જાય છે, લાવો તમે બે ભાઈ બને થઈને એક ખાઈ લીધો, આ એક મારું મારું
કાંઈ કીધા હટવાડો કરું. એકલા નો ભાવે એટલે થોડો ખટવાડો કરાય.
હા, એવું ના હાલે.
શિવાની.